વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આજે આપણે ભણવાનું છે ધોરણ પાંચમાં દ્વિતીય સત્રમાં sem ટુમાં ડિજિટલ લીડરની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં ધોરણ પાંચમાં છઠ્ઠો પાઠ છે વર્ડ પ્રોસેસિંગમાં ફોર્મેટિંગ, એ આજે આપણે જોવાનો છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રો હોય તો એને પણ જરૂરથી જરૂર આપણે વિડીયોની લિંક વોટ્સઅપ દ્વારા પણ જરૂરથી જરૂર શેર કરજો, જેથી કરીને ગામડાના છેવાડાના વિદ્યાર્થીઓ સુધી આપણો વિડીયો પહોંચી શકે અને એ પણ ભણી શકે. ચાલો તો આજે આપણે જોઈશું છઠ્ઠો પાઠ વર્ડ પ્રોસેસિંગમાં ફોર્મેટિંગ. ચાલો અહીંયા સૌથી પહેલાં તમને બધી સમજૂતી આપી છે, આપણે ડાયરેક્ટ એના પાઠનું સોલ્યુશન કરીશું, બરાબર છે? ચાલો સૌથી પહેલાં આવે છે યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. ચાલો એમાં પેલું છે દસ્તાવેજને આકર્ષક સ્વરૂપે રજૂ કરવાની ક્રિયાને શું કહે છે? તો જવાબ આવશે બી, ફોર્મેટિંગ. પછી બીજું છે નીચેનામાંથી કઈ ફોન્ટ સ્ટાઇલ નથી? તો જવાબ આવશે ડી, ફોન્ટ કલર. પછી ત્રીજું છે એમએસ વર્ડમાં લખાણને ત્રાંસા અક્ષર સ્વરૂપે દર્શાવવા માટે કયો વિકલ્પ ઉપયોગી બને છે? તો જવાબ આવશે સી, ઇટાલિક. પછી ચોથું છે એમએસ વર્ડમાં લખાણને વિવિધ સ્વરૂપે દર્શાવવા માટેના ચેન્જ કેસ વિકલ્પના કેટલા પ્રકાર છે? તો જવાબ આવશે ડી, પાંચ. પછી પાંચમું છે એમએસ વર્ડ દસ્તાવેજમાં લખાણની વચ્ચેના ભાગમાં લીટી દર્શાવવા માટે કયો વિકલ્પ ઉપયોગી બને છે? તો જવાબ આવશે સી, સ્ટ્રાઇક થ્રુ. પછી છઠ્ઠું છે એમએસ વર્ડમાં દસ્તાવેજમાં લખાણ નોર્મલથી સહેજ ઉપરની તરફ દર્શાવવા માટે કયો વિકલ્પ ઉપયોગી બને છે? તો જવાબ આવશે એ, સુપરસ્ક્રિપ્ટ. પછી સાતમું છે એમએસ વર્ડ દસ્તાવેજમાં ફોન્ટ સાઇઝ વધારવા માટે કયો વિકલ્પ ઉપયોગી બને છે? તો જવાબ આવશે એ, ગ્રો ફોન્ટ. પછી આઠમું છે ડોક્યુમેન્ટમાં દરેક પેરેગ્રાફની શરૂઆતમાં નિશાની દર્શાવવા માટે કયા વિકલ્પનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે એ, બુલેટ. પછી નવમું છે ડોક્યુમેન્ટને નંબરિંગ ખાલી જગ્યા ગ્રુપમાં આવેલ છે? તો જવાબ આવશે બી, પેરેગ્રાફ. પછી આગળ આવે છે દસમું, ડોક્યુમેન્ટને બોર્ડર્સની અસર આપવા માટે હોમ ટેબના કયા ગ્રુપનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે બી, પેરેગ્રાફ. પછી અગિયારમું છે નીચેનામાંથી કોને બોર્ડર આપી શકાય છે? તો કે ડી, આપેલા તમામ, તો કે ટેક્સ્ટ, પેજ અને પેરેગ્રાફ. પછી બારમું છે દસ્તાવેજમાં લખાણને જુદી જુદી બાજુ ગોઠવવાની ક્રિયાને શું કહે છે? તો જવાબ આવશે બી, અલાઇનમેન્ટ.
પછી તેરમું છે, ડોક્યુમેન્ટમાં બે લાઇન વચ્ચે જગ્યા વધારવા ઘટાડવા કયા કમાન્ડનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે એ, લાઇન સ્પેસિંગ. પછી ચૌદમું છે, ડોક્યુમેન્ટમાં લખાણનો રંગ બદલવા માટે હોમ ટેબના કયા ગ્રુપનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે ડી, પેરેગ્રાફ. પછી પંદરમું છે, ડોક્યુમેન્ટમાં વાક્યના પ્રથમ અક્ષરને કેપિટલ દર્શાવવા માટે કયા કમાન્ડનો ઉપયોગ થાય છે? તો કે સી, સેન્ટેન્સ કેપ. પછી આગળ આવે છે ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું છે, ડોક્યુમેન્ટને બુલેટની અસર આપવા માટે હોમ ટેબનો ઉપયોગ થાય છે. પછી બીજું છે, નંબરિંગ કમાન્ડની મદદથી ડોક્યુમેન્ટમાં દરેક પેરેગ્રાફની શરૂઆતમાં નંબર સેટ કરી શકાય છે. પછી ત્રીજું છે, બોર્ડર અને શેડિંગ કમાન્ડ હોમ ટેબના પેરેગ્રાફ ગ્રુપમાં આવેલો છે. પછી ચોથું છે, સમગ્ર ડોક્યુમેન્ટમાં પેજ બોર્ડર મારવા માટે પેજ બોર્ડર વિકલ્પ પર ક્લિક કરવામાં આવે છે. પછી પાંચમું છે, ડોક્યુમેન્ટમાં લખાણને ડાબી બાજુ દર્શાવવા માટે અલાઇન ટેક્સ્ટ લેફ્ટ કમાન્ડનો ઉપયોગ થાય છે. પછી છઠ્ઠું છે, ડોક્યુમેન્ટમાં સિલેક્ટ કરેલ લખાણને બેઝ લાઇનથી નીચે દર્શાવવા સબસ્ક્રિપ્ટ કમાન્ડનો ઉપયોગ થાય છે. પછી સાતમું છે, ટેક્સ્ટ ઇફેક્ટ કમાન્ડની મદદથી સિલેક્ટ કરેલ ટેક્સ્ટને શેડો, ગ્લો કે રિફ્લેક્શન જેવી ઇફેક્ટ આપી શકાય છે. પછી આઠમું છે, ટેક્સ્ટ હાઇલાઇટ કલર કમાન્ડની મદદથી લખાણ પર ચોક્કસ કલર વડે હાઇલાઇટ કરી શકાય છે. પછી નવમું છે, ફોન્ટ કમાન્ડની મદદથી ફોન્ટના પ્રકાર બદલી શકાય છે. પછી દસમું છે, લખાણની નીચે લાઇન દર્શાવવા માટે અંડરલાઇન કમાન્ડનો ઉપયોગ થાય છે. ચાલો, પછી આગળ આવે છે ખરા કે ખોટા નિશાની કરીને જણાવો. ચાલો, એમાં પેલું છે, ડોક્યુમેન્ટના લખાણને ઘાટા દર્શાવવા માટે ઇટાલિક ઓપ્શનનો ઉપયોગ થાય છે, તો જવાબ આવશે ખોટું. પછી બીજું છે, શ્રિંક ફોન્ટ કમાન્ડની મદદથી સિલેક્ટ કરેલ લખાણની સાઇઝ ઘટાડી શકાય છે, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું છે, સિલેક્ટ કરેલ લખાણને બેઝ લાઇન એટલે કે નોર્મલથી નીચે દર્શાવવા સબસ્ક્રિપ્ટ કમાન્ડનો ઉપયોગ થાય છે, તો જવાબ આવશે સાચું. પછી ચોથું છે, ફોન્ટ સાઇઝ વધારવાની shortcut key control plus shift plus F છે, તો જવાબ આવશે ખોટું. પછી પાંચમું છે, ચેન્જ કેસ કમાન્ડ હોમ ટેબના પેરેગ્રાફ ગ્રુપમાં આવેલો છે, તો જવાબ આવશે ખોટું. પછી છઠ્ઠું છે, શેડિંગ કમાન્ડની મદદથી સિલેક્ટ કરેલ લખાણનો કલર બદલી શકાય છે, તો જવાબ આવશે ખોટું. પછી સાતમું છે, એમએસ વર્ડમાં ચાર પ્રકારના એલાઇનમેન્ટ છે, તો જવાબ આવશે સાચું. પછી આઠમું છે, સિલેક્ટ કરેલ લખાણની વચ્ચે લાઇન દર્શાવવા માટે સ્ટ્રાઇક થ્રુ કમાન્ડનો ઉપયોગ થાય છે, તો જવાબ આવશે સાચું. પછી નવમું છે, ટેક્સ્ટ હાઇલાઇટ કલર કમાન્ડની મદદથી લખાણનો કલર બદલી શકાય છે, તો જવાબ આવશે ખોટું. પછી દસમું છે, સબસ્ક્રિપ્ટ કમાન્ડની શોર્ટકટ કી કંટ્રોલ પ્લસ બરાબર એટલે કે ઇક્વલ છે, તો જવાબ આવશે સાચું. પછી આગળ આવે છે જોડકા જોડો. ચલો, એમાં તમને અમાં કમાન્ડ આપ્યા છે અને બમાં એની શોર્ટકટ કી આવશે. કમાન્ડ માટે કઈ શોર્ટકટ કી વપરાય એ તમારે કહેવાનું છે, એના માટે તમારે જોડકા જોડવાના છે. ચાલો, પેલું છે બોલ્ડ, તો બોલ્ડમાં આવશે સી, કંટ્રોલ પ્લસ બી. પછી બીજું છે ઇટાલિક, તો જવાબ આવશે એફ, કંટ્રોલ પ્લસ આઈ. પછી ત્રીજું છે અંડરલાઇન, તો જવાબ આવશે ડી, કંટ્રોલ પ્લસ you. પછી ચોથું છે એક્સ ટુ એટલે કે એ, કંટ્રોલ પ્લસ ઇક્વલ. પછી પાંચમું છે એક્સનો વર્ગ એટલે કે એક્સની બે વાર એક્સ, તો જવાબ આવશે B, control plus shift plus plus. પછી છઠ્ઠું છે, ગ્રો ફોન્ટ, તો જવાબ આવશે E, control plus less than. ચાલો, પછી આગળ આવે છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. ચાલો, એમાં પેલું છે, ફોર્મેટિંગ એટલે શું? તો કે દસ્તાવેજને આકર્ષક સ્વરૂપે રજૂ કરવાની ક્રિયાને ફોર્મેટિંગ કહે છે. પછી બીજું છે, ચેન્જ કેસ કમાન્ડનો ઉપયોગ જણાવો. તો કે આ કમાન્ડની મદદથી ડોક્યુમેન્ટમાં સિલેક્ટ કરેલ ટેક્સ્ટને જુદા જુદા સ્વરૂપમાં દર્શાવી શકાય છે. પછી ત્રીજું છે, ચેન્જ કેસના કુલ કેટલા પ્રકાર છે અને કયા કયા? તો કે ચેન્જ કેસના પાંચ પ્રકાર છે: sentence case, lower case, upper case, capitalize each word અને ટોગલ કેસ. પછી ચોથું છે, ફોન્ટ અને ફોન્ટ સાઇઝના કમાન્ડનો ઉપયોગ જણાવો. તો કે ફોન્ટ કમાન્ડની મદદથી ફોન્ટનો પ્રકાર બદલી શકાય અને ફોન્ટ સાઇઝથી ફોન્ટની સાઇઝ પણ વધારી શકાય છે. પછી પાંચમું છે, બુલેટ કમાન્ડ કયા ગ્રુપમાં આવેલો છે? તો કે બુલેટ કમાન્ડ પેરેગ્રાફ ગ્રુપમાં આવેલો છે. પછી આગળ આવે છે છઠ્ઠું, નંબરિંગ કમાન્ડનો ઉપયોગ જણાવો. તો કે આ કમાન્ડની મદદથી ડોક્યુમેન્ટમાં નંબર સેટ કરી શકાય છે. પછી આગળ આવે છે સાતમું, અલાઇનમેન્ટ એટલે શું? તેના કુલ કેટલા પ્રકાર છે અને કયા કયા? કે દસ્તાવેજમાં લખાણને જુદી જુદી બાજુ ગોઠવવાની ક્રિયાને અલાઇનમેન્ટ કહે છે. તેના કુલ ચાર પ્રકાર છે: align text left, center, align text right અને જસ્ટિફાય. ચાલો, તો અહીંયા તમારો પાઠ થાય છે પૂરો. વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રોને જરૂરથી જરૂર આપણે વીડિયો શેર કરજો. વધારે વીડિયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ તમે જોઈ શકશો. ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં. તમારા મિત્રોને જરૂરથી જરૂર આપણો વીડિયો વોટ્સઅપ દ્વારા લિંકમાં જરૂરથી જરૂર શેર કરજો, જેથી કરીને ગામડાના છેવાડાના વિદ્યાર્થીઓ સુધી આપણો વીડિયો પહોંચી શકે અને એ પણ ભણી શકે. ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ d solution.